નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ
વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના અનેક ગામોમાં કમોસમી વરસાદના કારણે પાકને ખૂબ નુકસાન થયું છે. ડેસર તાલુકાના વાંકાનેડા ગામ, કડાચલા, પાંડુ, રાજુપુરા, લીમડી અને સાંઢાસાલ, લટવા, છાલીએડ, જેસર, વક્તાપુરા, મેરાકુવા, વરસડા, હિંમતપુરા જેવા અનેક ગામોમાં તમાકુના પાકને ખૂબ જ નુકસાન થયું છે. આથી ખેડૂતોને દ્વારા સરકાર પાસે વળતરની માંગણી ઉઠી છે અને ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ છે. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
Subscribe now and press the bell icon. Never miss an update.